આજ રોજ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામની અંદર ચલાલા પોલીસ સ્ટેશન સ્ટાફ અને એમના પોલીસ અધિકારીઓ પધારેલા હતા. એક નાનકડો એવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એસપી સાહેબના આદેશ મુજબ આજ રોજ જે આવતી ઉત્તરાયણ છે ત્યારે ચાઇનીઝ દોરીઓ છે એ બાળકો અને મોટાઓ જે વાપરે છે પતંગ ચગાવવા માટે, એમના માટેનું જે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું કે ભાઈ, ચાઇનીઝ દોરી છે એના કારણે જે નુકસાન થાય છે અને જીવહાનિ થાય છે પશુ પંખી અને માનવની, એ માટે બાળકોને સમજાવવામાં આવ્યા. ત્યારબાદ ટ્રાફિક પોલીસનો જે નીતિ નિયમો છે એ પણ સાહેબે સમજાવ્યું. ત્યારબાદ જે ક્રાઇમ બને છે તો એ ક્રાઇમ માટેથી વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે માર્ગદર્શન આપ્યું અને માહિતગાર કર્યા. આ જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમની અંદર અમારી સ્કૂલના 250 વિદ્યાર્થીઓએ તેમજ સ્ટાફ, સંપૂર્ણ સ્ટાફે અને ટ્રસ્ટીશ્રીઓએ માર્ગદર્શનનો લાભ લીધો હતો અને ખરેખર અમે પોલીસ સ્ટેશન ચલાલાનો અમે આભાર માનીએ છીએ કે એમણે જે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.